જયવીર હો, હું એ જોવો. જયવીર, દર્શન કરીને જાઓ સ્કૂલે. મારો ઓલી સિંગ ચના લાવજો હો ને, ડબ્બો ભરીને. હા, તો લેતા જજો હો.
આસુભાઈ તો હવાર હવાર ભરી ખાઈને જતા હતા.
કુનાહી?
ઈવન માસીને.
ચમ?
ચા નતો જલ્દી બનાય, નિમ્ન ઉતાવળ હતી, ટાઈમ નતો થયો તો આવી.
ડબ્બો લેતા જાઓ હો. હા, આશીષભાઈ લાવજો હો ને સિંગ ચના.
મોટો જો મારો તો મોટો.
હા, રૂમાલના કપડો નહીં કાઢ, હું નાવા જાઉં.
તમે તમારો જ પાર મેળવવાનો.
શેમ્પુ લેતા હેન.
નાસ્તો કરે એમ બધા બહુ કલાક કરો.
શેમ્પુ લે કે. જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. હે બા, ગુડ મોર્નિંગ. જય માતાજી. હોજા આયા હે બા હો. હોજા આયા છે. પેલા નાસ્તો કરી લે, નાવા જવું. હા, બાજુ જયવીરભાઈ હોઈ ગયા. Good morning. Mummy શું કરે? Good morning. આપણે જતા આઈએ મઢે, દર્શન કરતા આઈએ. હા, ઊભી રહ્યો હે. એ ઉઠો હેણો, દારો ઉગ્યો જો. ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા. તો નાસ્તો થાય છે. Good morning. બા કે તો બાના નાસ્તો આલ દો, હું આવું પડી જઈ. શિખર ગરીબમાં લુગડો લઈ જાય, ગરીબમાં કે નાસ્તો આલો. ચલો, આપણે જતા આવીએ મઢે. આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજ જવાનું છે ધોરાકુવા. થોડી વાર બેસીએ. તો આવી ગયા છીએ મઢે તો ઘેર ગાડી સાફ કરી દઈએ.
નીકળી તો દાદા ઉતાવળ ઉતાવળ કરશે. હમણાં ગાડીને સાફ કરી દઈએ. પૌવા ખાવા ગાડીને સાફ કર્યું, આમાં બેઠો.
ના
દાદા પછી બોલ બોલ કરે એટલે પહેલાં ગાડી સાફ કરી દઈએ. ચલો, હવે નાસ્તો કરી લઈએ.
આપણ કે
ગામમાં એક જગ્યાએ શ્રીમંત હોય અને આ ધોળાકુ જવાનું, એ શ્રીમંતમાં જવાનું. જતા ભેરા હતો પેલા, પછી દાદા ઉતાવળ કરે.
નાસ્તો કરે પછી જઈએ. હેલો,
તમને બધાને કોઈ નહીં કે દાદા મને બોલશે.
એ રે ને તૈયાર થયા, હજુ આપણે તૈયાર જ છીએ.
ને કરતો નહીં કે ને કરતો નહીં.
આ નવરાત્રી જઈએ ને એના
જો માસીએ જોયું હોય ને.
હાલો,
ના, એ ચો.
નહીં જોયું,
સારું હો.
આપણા જેવું જ છે એટલે મને ખબર.
એ નવરાત્રી ગઈએ ને એના વેલી અમુક. કોને આવા ના તો જોવાય.
અરે જાગે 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 એટલે જાગે જાગે.
અને અત્યારે થોડો અવાજ આવે તો ઉઠી જાય. મોટા થાય તો કોને ઢોલ વગાડો તો એ પડી રહે.
આવ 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 આવ. એ પલારા ને એટલે જ ઉઠે, બાકી હુઈ રે. બા નહીં રે. બાના તૈયાર કરો ફટફટ જાહેન.
એક કલાકનો રસ્તો કહેવાય અને
અરે પણ સારી હાલ તો આવી.
હા.
હાલ તો પેલા વાહમાં જવાનું બે હાથ નહીં છે, નહીં ચાલુ.
હા, એ વાહમાં જવાનું જ છે ને તમારે. જઈ આવવાનું આમાં. 9 તો વાગ્યા. તો વાગી ગયા હા 9:45 અને આમાં મની ઉઠી છે. Good morning.
Good morning.
હવે ને કરીએ આપણે. અરે અરે, મારે જેટલું તૈયાર થઈ ગયે લે, ડાયો ડાયો.
શેકલા આવવાની છે.
નહીં ન લેવાનું કીધું.
દાદાએ કીધું.
હે ને જયવીર?
માસી
એ ઊંઘમાં હજુ તે ડોલો ખાય,
કઈ ના આવ્યો, પેલા ગમનું ફરીને આવ્યો, પછી એ ફરવા.
ડોલો ખાય છે. ચલો હવે જઈએ ધોળા કુવા. લાવું પેલ બાદ ગાડી. દાદા આ બા. ચલો જઈએ હવે, ને કરીએ. જયવીર, ટાટા ટાટા. તો હવે જઈએ, માતાજી હંગાતે રહ્યો. ચલો ને કરીએ આમાં. બા ને બધા તૈયાર થઈ ગયો છે, જઈએ આમાં. એ માતાજી.
તો આયર્યું પાછળનું વ્હીલ જોમ થઈ ગયું છે, આ બાજુ હેડતી નહીં ગાડી જોઈએ. થોડો ધક્કો મરાવો ને. પેલી સાઈડનું જોમ, આ બાજુનું ફર. જો એ વ્હીલ જોમ થઈ ગયું. પેલી એક બાજુનું ફર, પેલી સાઈડનું ફર, આ બાજુનું જોમ. આગળ લ્યો તો થોડી થઈ જાય ગાડી. આ પોણી વેડી તાણા પેલા એમાં હેન્ડ બ્રેકમાં પોણી ઉતરે ને એટલે એવું. લે મેલ દે પેલા કબાટમાં. આ હેર્યા ને છે વોશ બેસિનમાં. લે હણો બાપી બાજા હણો, કમ્પ્લીટ થઈ ગયું. હણો જો ધક્કો મારી મારીને તાપ તાપ થઈ ગયો. લે હણો દા પીર બાજા. ચેવા રાજી રાજી થઈ ગયા છે. હા, ઊંઘમાં હજુ તો આવી નહીં. લે હણો બા, લે હણો. માસી આવે હ. બધું લીધું તું, ખાલી તારે બેહવાનું. હા,
ઘેર મારે
તારે બહુ વાર છે હજુ.
એ
નહીં સીધો રે, નહીં કશું નહીં, ઘેર તો નહીં પડે. હા તો છૂટી એ જ્યો કેમ્પ દાદા. આટલા ચાલુ થયા નહીં આપણા અડાલજ થી છેક બાલવા સુધી બધા કેમ્પે કેમ્પ.
હવે સરખે સુધી
ના ના, આર્યા રોડ ઉપર કહું આપડે જઈએ. હા, એ અહીંયા છોડવા જ મંડે. હા જો
હવે ના આવે લે.
4-5 દાડા રાખે કેમ્પ નહીં, છેક બાલવા સુધી હશે કેમ્પ બધા. ચલો જઈએ.
લાલવા ચોકડી.
હા, બાલવા ચોકડી આવી ગયા.
અહીંથી હવે બધા સંઘ આમ મરી જાય ગોજારિયા બાજુ નહીં. આ છેલ્લો કેમ્પ અહીં પાલવા ચોકડી. આ છેલ્લો. અહીંથી આમ જતા રે ગોજારિયા. આઈ ગયું બા હો તમારું ગોમ આઈ ગયું, આઈ ગયું.
બહુ રોકાવાનું નહીં હો.
અત્યારે તો હવે ગેટ જ યાદ રાખવો પડે નહીં દાદા? નકર પેલા તો વડ કેવા મોટા હતા અહીંયા. અમારે ગેટ યાદ રાખવો પડે બાઈ. બાની આવી ગયો છે.
બાની દવા તમારા પાકીટમાં મેલું.
જેવી તો હજુ ઉઠ્યા નહીં. અહીંના ભત્રીજા બધા. ચલો, આપણે ગાડી દબાઈ દઈએ. નહીં ખાતા લે પણ ભાત. ગાડી તો તો જ છે.
લાવી દે હેલ ફટાફટ.
કાઢો.
એમને પહેલા તેવું દમ ખખરી.
એ હું કરતો તો પડ્યો.
ખૂબ રમતો હતો.
ફુગ્ગો રમતો હતો.
કહેવા માંડો ફટાફટ ફટાફટ.
બે જણાના બા પેલા.
બે જો હણ.
ગલ્લા થઈને વાત જોઈ રહ્યું. ગલ્લા કેવું રમાય? શું વાત આવું થઈ જાય, આવું થઈ તારે આવું ભાઈ બેલા તમે બે જગ્યાએ
હા, ચાલ આવ્યું.
ગાડીમાં બેહવાનું.
પપ્પા બેજી એટલે. હા,
કોણ
તાર મમ્મી તો રે. હા,
મમતા આલા નહીં.
મમ્મી.
હા, હિલ્લી નાલા મમતા
ભણી નાલવા.
જોવાની હું જોઈ ત્યાં.
જયવીર.
આવી ચાલે જો બોલ. એક દાડ રાતે અઠી તો સારેલા લાવે તો મમ્મી ચાલે છે જો, ચાલે છે જો.
બે જા બે.
જો આવ્યો તો ને ઘેર તમારે.
અરે બોલાવ ખાઈ.
એટલે પાછો જતો.
આરે પાછળ આવ્યો.
ના મને લેવા ના રહો દો. ભેગો થઈને જજે આમાં હો.
આ ફઈ આ દારા ભાઈ.
એ દર ભૂલી જઈ અને હું તો ઊંઘી ગયો હતો કે નાહી ગયો નાહી ગયો એમ કરતી. પેલું ચાલે બાયણું ના.
આના
ના બેહવું નહીં, જવું છે ના. અત્યાર સુધી તો અત્યાર ના આવ્યા હતા, ઘેર ના ઘેર હતા.
બોલ, તબિયત સારી છે ને? હવે હા, એ કોણ ચાલે આ? હા ભૈયા, હા ભૈયા, હા મેરભાઈ. અચ્છા અચ્છા, મેરભાઈ, અચ્છા લે. હા ભૈયા, જમીને જમીને લે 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 લે.
હવે બધા જમી લીધું. લેડ અમે જઈએ હો. મસાલો મસાલો નહીં ખાવો બરો કે મસાલો.
જયવીર, અરે આ ગોવાડા એવું લેવાય લેવાય.
લાય લાય.
હા હા, હજુ હું મસાલો લેવા ગયા.
લાવો મસાલો.
હા, ક્યાં આવ્યો છો? લે લે લે. શું શાંતિ બધું? હા, તબિયત તો સારી રહેશે ને? હા, રોજ દાડામાં આખો દાડો જોજો કરીએ છે. હા ભાઈ, પેલી કરો છો, રોજ જોજો કરું છું કે જો બોન જય શ્રી કૃષ્ણ મંદિરે જઈને આવ્યા, છોકરો બધો મારો ઘણો મોટો ભણ્યો બધો.
હા મોમા, આવજો.
એક દાડો તનુરી થઈ જાય છે, એક દાડો તનુરી થઈ જાય છે.
તનું તો અમાર રોજ રિહાઈ જાય.
હા, તનુ રોજ થઈ જાય છે.
દારામ બે ત્રણ વાર ભાગા નહીં તો ના મેળ પડે. રોજ એને ભાગવા જોવા.
કે હું એ આખો દાડો એ જ જોજો કરું, હવે હોજે પેલોને બતાવું કે જો આ પરિવાર બધો, અમારો પરિવાર બધો અમને તો રોજ
હા,
હા.
જોવા મળે છે રોજ.
બપોરે અત્યારે નાખ્યા બપોરે ગાડીએ.
રૂપાણી શું થાય છે? અરે બિસ્કીટ ખાઈ ભૈયા?
ઓહો.
બિસ્કીટ લે બિસ્કીટ આવે.
હા.
લે હું લઈ લે, મારું મમ લે, આસુભાઈ નું મમ તમારું નહીં.
ના ના.
એ આસુભાઈ લઈ જજો, આસુભાઈ લઈ જો, લઈ જો.
હા.
બધા
આવજો હો.
આવજો.
આવજો બધા.
હા
હા.
લે હા, ચલો જઈએ હવે. વાગી ગયા છે 2:30 અને નાદીપુર આવ્યા અમે તો. પછી બધું પતી નહીં, દાદા કે દીવો ભરતા જઈએ આજ મંગળવાર. હા નહીં દાદા, એટલે દીવો ભરતા જઈએ ને રવિવાર મંગળવાર ઓટો મારી જઈએ. હવ એ બધા તો આવશે તો રહેવા દે ને, આપણે દીવોને ભરી દઈએ. એ લાકડો કોણ લઈ ગયું દાદા? પેલો હમણાં કીધું તું
મોં લઈ ગયા,
કાપેલો છે એટલે
મોં લઈ ગયા આપણે એટલું ચોખ્ખું થાય.
ચોખ્ખું થયું નહીં. ચલો આપણે દીવોને ભરી દઈએ. તો દીવોને કરી દીધું છે આપણે અગરબત્તીને. જવીરભાઈને આવી ગયા દર્શન કરવા.
જે જે કરો, જે કરો જેવી જે જે કર તું
મજા પડી જાય માટીમાં ઠંડુ ઠંડુ.
જે કર જે જે
રાધે રાધે.
એ ના પકડાય.
અગરબત્તી પકડવા
જે જે કર તું.
બાને આવ્યો દર્શન કરવા. બાએ તો હાલનો બહુ ખોસ્યો હ.
એ લાકડું લઈ લે કે ને
આ રે ચા મેકવા લાયા જો ને આ બધું. જો પેણ કન નેદવાનું ચાલે હ.
એ માટી વાળા હાથ, માટી વાળા
જો બધું દાદાજી છે.
મેલે કેરીઓ પારી ઢેખારો મેલે કેરી ના પર.
હા તો જો રાજી રાજી થઈ ગયા હે.
માટી જોઈ તો માટી જોવા મળે ને.
બહુ
એ આંખમાં પડી, આંખમાં પડી.
નહીં પડી ચેવા થઈ ગયા રાજી રાજી.
બે વાર ઊંઘીને ઉઠીએ, આવતો ને જતો.
અમે હેરાન નહીં કરતો, અમે કે ફરવા લઈ જજે કે મને.
ચાર્જિંગ થઈ ગયું આમાં.
હો, અમન ફરવા લઈ જજે કે અમે હું નહીં રોતો.
આઈ જવાનું મારા હંગાત ફરવા જઈ જઈ
જયવીર જયવીર
આનો ને
હાવેનું નહીં લે પોદો
હો હું એ જોવો જયવીર. હજુ લીલા હા કાપવાના હા આવીને આ બધા બહુ હજો ને હાવેણા બધા બહુ હ કાપવાના.
સાફ કર તું, આવું બધું આટલા તારા ને આ બધું.
ચેક મજા પડી ગયો હતો માટી.
લાય ના જઈએ હે ઘેર નાદીપુરથી.
દીવો ભરેલો હતો.
આજ તો બાનું આવી બન્યું નહીં. હેડ હેડ હેડ
જવી ને મજા બધે ફરિયાદ.
માટીમાં રમવાની ને.
હા, માટીમાં રમવાની ને ફરવાની.
આ શું કર્યું દાદા? એ જાર. હા,
થોડી થોડી માટે
ધોરણ ખાવા.
ચલો જઈએ હવે.
એના
તો આવી જશે ઘેર. ગાડીને સાફ કર્યું અંદરથી.
વટાણો.
દવા વિષ્ણુ પોએ મંગાવી હતી. હા હા, એ અલે અલે અલે, રમવા દે ને એકલો એકલો તો ચાલ, રમવા દે હો. હા, વાગી જશે 4:30. માસી તો કોફી બનાવો બા માટે. તો વાગી જશે 6:45 અને ખીચડીને તો થઈ ગયું છે. આ બાજુ શું કરે?
રોટલા.
રોટલા ભાઈ.
રોટલી નહીં, આજ તો રોટલા.
ચમ
હારી.
મોટા મોટા બાજરી ઘઉંના રોટલા, શાખાનું
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા.
ટી તો નહીં લાવ.
ટી શર્ટોનો ફોન નહીં આવ્યો.
દીના ફુવાના હવાર આય તો પણ કે બપોર પછી કે લઈ જઈશ એમ કહેતો હતો.
વાંધો નહીં, મઢે જતા હું
તે દીના ફુવાને પૂછતા આવજો.
પૂછી જોઈએ. આ તો ચણા લાયા, ચણા.
પેલો ખેતર જવું તો
આશીષ હું આવું,
કે પણ એ બધા બહાર જવાનો હતો તે કે બપોર પછી કે સવારે તો આવે તો
કશું વાંધો નહીં હેન.
આવો તો પૂછી જોજે ને આપના જે થાય.
હવ તો ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. દીવા તો કાકાએ કરે. થોડી વાર બેસીએ. તો મઢે આવી ગયા છીએ દર્શન કરી.
મમ્મી બોલો.
બે જ છે ગોળી ભાઈ, ખાઈ નહીં તું.
બસ તો જયવીરભાઈ હુઈ ગયા છે, ખાઈને બેઠો છે બાને તો ઊંઘવાનું કરીએ આમાં. હો હો ને. ઓ આજનો વ્લોગ આપણો એન્ડ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ ઉપર નવા છો સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.